હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધાએ? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આપણે છે ને જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારમાં બ્લોગ શરૂ કર્યો છે. આજે આખો દિવસ અમે તમને શું કરશું એ બધું બતાવશું. અને અમારા ઘરે છે ને આજ પપૈયું પાકી ગયું છે, તો નવ્યા અને વિજયને આગળ તોડવા જવાના છે, તો તમને પણ બધાને બતાવશે. તો તમે બધા આખો વિડીયો જોજો.
મોઢે હે બેટા, આને કે જો તો ખરી, મોઢે શું કર્યું? શું કર્યું મોઢે? સમજો તો મેકઅપ કર્યો. હે નૈયા, હે નૈયા, આને કે તો જો જરીક. ઓય, પોપૈયો આંબુ છે. નવ્યા બેન છે ને એ પોપૈયો તોડવા હાટુ ખુરશી લઈને જો, હરખી મૂક ખુરશી બેટા, હરખી મૂક. જો અહીં પોપૈયું પાકી ગયું છે કે નહીં? જો. હા, સડી જા, આંબી જા, આંબી લે, આંબી લે. હા, ઓલા પણ છે પોપૈયું. હા, આંબી લે. અરે નવ્યા બેન ચડે છે પોપૈયું આંબા હાટું થઈને. ઈલા તોડ લે, તોડ લે. આંબીજી, હા તોડ લે, લે તોડી લે, પેલા પોપૈયો તોડ લે, પોપૈયો તો તોડ લે. હા, એ પછી લે. હા, તોડ તોડ તોડ, બે હાથે, બે હાથે પકડીને તોડ, બે હાથે તોડ, બે હાથે તોડ, બે હાથે. આગળ ખુરશી લઈને આવી હતી ને, ખુરશીથી ન આંબાણું. આંબી લે, લો મારી કૂદકો જલ લગા કે. હાલો તો મિત્ર, અમારા નવ્યા બેન જે સડી ગયા છે ખુરશી ઉપર અને પોપૈયો તોડે છે. તોડ લે, તોડ લે, બે હાથે, બે હાથે, બે હાથે તોડ, આમ કરીને તોડ લે, તોડ લે, તોડ લે, બે હાથે, બે હાથે. હા, ઈ પાકી જ ગયેલું છે ને. હા, ઈ પાકી ગયું છે. હાલો હાલો, તોડ લે, તોડ લે, તોડ ને તૂટતું. હા, તોડ લે, બે હાથે કરી, આમ કરે. આવડે તોડતા? તોડ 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 તોડ, સારું જ છે એ, આમ કરીને તોડ લેવાય. તો આજે તો આપણે ગણપતિ બાપાના લાડવા બનાવવાના છે. તો જો અસ્મિતા બનાવે છે, તો તમને બતાવું કઈ રીતના બનાવે છે એ. અને વિડીયોમાં જો પહેલી વાર હોય તો લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો અસ્મિતા હવે લાડવા બનાવે છે, તો આપણે ત્યાં જઈ. જો
હાલો મિત્રો, તો આપણે છે ને જો ગણપતિના લાડવા બનાવી છે.
જો કેવા સરસ મજાના ગણપતિના લાડવા બને છે. તો લાડવા બની જાય પછી તમને બતાડીએ અને આપણે જવાનું છે ગણપતિ દાદાને લાડવા ધરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું કઈ જગ્યાએ અમે જઈએ. તો વિડીયો ઠેઠ સુધી જોજો તો જ તમને ખબર પડશે અમે ક્યાં ગણપતિએ જવાના છે એમ, અને લાડવા ધરવા જવાના છે એમ. તો અસ્મિતા કંઈક કે.
અને કોને કોને લાડવા બનાવવા એ કમેન્ટમાં કહેજો.
હા, કોમેન્ટ કરજો બધાય કે, અને લાડવા કેવા થાય એ કોમેન્ટ કરજો પાછા એમ. સારું હાલો, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો લાડવા અહીંયા જો મસ્ત મજાના બનવાના તૈયાર થઈ ગયા છે અને હવે જો લાડવા વાળવાનું બાકી છે. અને એમાં જો કાજુ બદામ ને ધરાક ને એવું બધું નાખી દીધું છે. તો હવે જો અસ્મિતા ગઈ છે લાડવાની ચમચી લેવા. તો જો આ લાડવાની ચમચી લાવ્યા છે ને એમાં બનાવવાના છે આપણે. હવે કઈ રીતે અસ્મિતા બનાવે એ તમે જોઈજો. હાલો મિત્રો, તો જો અસ્મિતા છે ને લાડવા બનાવવા મીણી છે ચમચીમાં, કઈ રીતે બને એ જોઈએ આપણે. જો પછી ચમચીમાં નાખીને દબાઈ દેવાનું.
આવી રીતના કાંઈક લાડવા બનાવી છે અમે. તમે કેવી રીતના બનાવો એ કહેજો પાછા અમને.
હા ભાઈ, જો અમે આવી રીતના કંઈક બનાવી છે. હાથે ને વાળતા, આજકાલ ચમચીમાં ચાલુ કર્યું છે. જો એક લાડવો પાડી દીધો ને એક જો આ રીતે કંઈક લાડવા બનાવવાના હોય તો જો આ રીતે છે ને કેવો સરસ મજાનો આપણે જોઈ લઈ. વાવ, ડિઝાઇન વાળો હો વળી. કાજુ બદામ ને ધરાક ને એવું નાખીને તો જો આવી રીતે બનાવે છે. અને હાલો મિત્રો, તો હવે બની જાય પછી તમને પાછા બતાવીશું અને પછી વીડિયો બન્યા રહેજો ત્યાં સુધી તમને મજા આવશે. હાલો મિત્રો, તો જો આ રીતના કંઈક લાડવા બનાવી નાખ્યા છે અને હવે આ છેલ્લો લાડવો છે, તો બનાવી નાખ્યા પછી શું કહીશ?
હવે આપણે જવાનું કરવા જવાનું છે.
હા, હવે જો ભાઈ જવાનું કરવા જવાનું છે, તો વિડીયોમાં રહેજો, કઈ જગ્યાએ જાય એ તમને જોવા મળશે. ને અમારે નવિયાબેન જોવા ઊભા શું કરે બેટા તો ધરાક ખા. અમારે નવિયાબેન છે ને ધરાક છે ને, એક પેકેટ તો આખું ઈ જ ખાઈ ગઈ કા? તું જ ખાઈ ગઈ ને? 3 પેકેટ લેવા થયા, અમે 2 પેકેટ લાડવામાં નાખ્યા ને એક પેકેટ ઈ ખાઈ ગઈ.
ગણપતિ બાપા પેલા નવિયાને ખવડાવવું પડે આપણે.
હે બોલો શું કરવું આમાં? કા આઈને કે જોતો ખરી?
કા કે નવિયા? હા કે ઈ નો ખાય કે તો બટુ, ઈ નો ખાય એમ તો કે ઈ નો.
હાય કહી દે બધા મિત્રોને, હાય
ગણપતિ બાપા કેમ કે મોરિયા.
મોયા. હાલો મિત્રો, તો વિડીયોમાં રહેજો, કઈ જગ્યાએ જઈ તમને જોવા મળશે.
હાલો મિત્રો, તો જો લાડવા તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું કરવા જવાનું છે. તો જો અસ્મિતાએ ડીશ તૈયાર કરી નાખી છે.
હાલો મિત્રો, તો હવે છે ને જો આપણે જવાનું કરવા જાવી ને તમને બધા ન્યા જઈને મળશું હવે.
હા, તો જો ડીશ તૈયાર થઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે ગણપતિ. તો વીડિયો બના રહેજો, તમને બતાવશું કઈ જગ્યાએ અમે જઈએ. હાલો મિત્રો, તો આપણે જો ગણપતિ દાદાને લાડવા જવારવા આવી ગયા છે. જો અસ્મિતા લાડવા લઈને આવી ગઈ છે અને જો જવારવાનું છે, તો હાલો આપણે જવારી દઈ. તો વીડિયો બના રહેજો.
હાલો મિત્રો, વિજય છે ને જો હવે જવાનું કરે છે, અત્યારે ફૂલ ને એવું બધું મૂકે છે.
હાલો મિત્રો, તો આપણે આવી જાય છીએ ગણપતિ લાડવા જવારવા. જો રાજા ચામુંડા ગ્રુપ છે, તો એવડે લોકોએ બેસાડેલા છે. તો જો અહીંયા આપણે લાડવા જવારવા આવેલા છે અને જો આપણે લાડવા જવારી દીધા છે અને જો કેવું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો અમારા નવ્યા બેનને છે ને પાણીપુરી ખાવી છે, તો જો અહીં પાણીપુરી વાળા આવ્યા છે. તો જો અમારે નવ્યા બેન જો, હે પાણીપુરી ખાવી છે? હે, તો જો અહીંયા સરસ મજાની પાણીપુરી બનાવે છે આ ભાઈ. જો સરસ સરસ કકડી પૂરી છે નવ્યા બેન, એને કહેતો જો પાણીપુરી લ્યો તો આમ તો ભૂકો કરી નાખ્યો. લ્યો ખાવાનું ના ખાવાનું છે. હા તો હાલો મિત્રો, પછી પાછા બ્લોકમાં બન્યા રહેજો, પછી મળીએ.